સુરત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં ખેડૂત લાભાર્થીઓને લાભ વિતરણ અને પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખેડૂતોને સહાય ચૂકવવા માટે શરૂ કરવામાં આવેલી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે સુરત જિલ્લાના 1,18,782 ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા 23 કરોડની કિસાન સન્માન નિધિની સહાય જમા કરાઈ હતી. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, વેસુ પોલીસ સ્ટેશનની બાજુમાં પનાસ ગામ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં એફપીઓ તેમજ પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનનું પ્રદર્શન યોજાયું હતું.
જયેશ દલાલ, ખેડૂત આગેવાન. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિમાં સુરત જિલ્લામાં લગભગ 1,18,000 ખેડૂતોના ખાતામાં 23 કરોડ રૂપિયા જમા થયા છે. ખાસ કરીને 6 વર્ષથી આ જે યોજના શરૂ થઈ છે, આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું જે સપનું છે ખેડૂતોની આવક બમણી કરવી, એના અનુસંધાનમાં દર વર્ષે ખેડૂતોના ખાતામાં 6,000 રૂપિયા જમા થાય છે અને સુરત જિલ્લામાં નાના અને સીમાંત ખેડૂતોના ખાતામાં લગભગ 23 કરોડ રૂપિયા જેટલા જમા થયા છે. ખેડૂતોમાં એક આનંદ છે અને છેલ્લા 6 વર્ષથી શરૂ થયેલી આ યોજનાને કારણે ખેડૂતોમાં ખાસ કરીને બિયારણ અને ખાતર ખરીદવા માટે મોટો ટેકો મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતની વાત કરીએ, લગભગ અત્યાર સુધીમાં 20,000 કરોડથી પણ વધારે રકમ 55 લાખ ખેડૂતોના ખાતામાં જમા થઈ છે અને આ યોજનાનો સમગ્ર ભારત દેશમાં તમે જુઓ તો 9 કરોડ અને 70 લાખ જેટલા ખેડૂતો લાભ લઈ રહ્યા છે. આ યોજનાને કારણે આ જે યોજના છે, સમગ્ર વિશ્વમાં ડાયરેક્ટ બેનિફિટ આપતી વિશ્વની સૌથી મોટી યોજના ખેડૂતોમાં ખૂબ જ પ્રિય થઈ છે અને ખાસ કરીને સુરત જિલ્લામાં જે રકમ જમા થઈ છે એને કારણે ખેડૂતોમાં ખુશી છે.